શ્રી વિષ્ણુ સહસ વિષમ વિષ્ણુ વિષટકાર ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતકૃત ભૂતભૂત ભાવ ભૂતા ભૂતભાવન ભૂતામા પરમાત્મા મુક્તાના પરામગતિ અભવ્યપુરુષ સાક્ષેત્ર અક્ષર યોગ યોગવિંદનેતા પ્રધાનપુરષેશર નારસિંહ વપુ શ્રીમાન કેશવ પુરુષોત્તમ સર્વૈવસ્થાનુભૂતાવ્ય શંભાવનભર્તા પ્રભવ પ્રભવ ઈશ્વર સ્વયંભુ શંભુ આદિત્ય પુષ્કરાક્ષ મહાસસ્વનમ અનાદિ નિધન ધાતા વિધાતા ધાતુરૂતમ અપ્રમેય ઋષિકેશ પદ્યનામ અમર પ્રભુ વિશ્વકર્મા મનુત્ષ્ટાસ્તાવષાસ્તાવીરો ધ્રુવ અગ્રહ્ય શાશ્વત કૃષ્ણલોયતા પ્રતર્દન પ્રભુત ત્રિકૃા પવિત્રં મંગલમ પરમ ઈશાન્ય પ્રાણદ પ્રાણ જૈષ જૈષ પ્રજાપતિ હિરણ્યગર્ભ ભૂગર્ભ માધવ મધુસૂદન ઈશ્વર વિક્રમી ધન્વી મેધાવી વિક્રમક્રમ અનુતમ ધુરાધાર્શ કૃતજ્ઞ કૃત આત્માન સુરાવર્ણશર્મ શર્મ શર્મ વિષેરતા પ્રજાભાવ અહસત્ર વ્યાલ પ્રત્યય સર્વક્ષ અજ સર્વેર સિદ્ધ સિદ્ધિસર્વાદી અચ ત વૃક્ષાભી અમેયાત્મા સર્વયોગ વિવસુત વસુ વસુમના સત્ય સમાત્મા સમિત સમ અમોઘ પુડિરાક્ષ વૃષકર્મા વૃષકૃતિદ્રહુસુરા બહુ વિશ્વોની શુચિભા અમૃત શાશ્વસ્તાનું વરારોહ માહતપ સ્વર્ગ સર્વાન વિધાનનું વિશ્વેરન જનાર્દન વેદ વેદ અેદાંગ વેદવતી કવિસલોકાધ્યક્ષ સુરાધ્યક્ષ ધર્માધ્યક્ષ કૃતાંગતી ચતુર્ભતુર્દશ ચતુર્ભુજ ભ્રજષ્ણુ વીરભાવુ ભોજન વિધાન ણ ભોક્તા સવાપત્ર સહ સભિષ્ણુ સ્વક્ષ સ્વાગદા જગદાદીજવ્યાપી અનઘ નૈકાત્મ વિજય નૈકકર્મ જૈતાવત્સર વિશ્વયો વત્સલ પુનર્વસુ વત્સી ઉપેન્દ્ર રત્નગર્ભ વામન ધનેશ્વર પ્રાશુ ધર્મગોપ અમોક ધર્મકૃત ધર્મી વિજિત સત અતી સત સંગ્રહ શરમ સર્ગ અક્ષર દૂતાત્મા અભિગાત્મા નિયમ સસ્રાક્ષુ યમ વિધાતા વેદ કૃતલક્ષણ વૈદ્ય ગભસ્ી સદાયોગી સત્વર વિરાસી માધવ ભૂતમય ೇಶ್ವರ ಮಧು ಆಧಿ ಅತೀಂದ್ರಿಯ ಮಹಾದೇವ ಮಹಾಮಾಯ ಮಹಾಮುತ್ಸ ಮಹಾಬಲ ಮಹಾದೇವ ದೇವಸ್ವ ದೇವ್ರ ಉದ್ರ ಮಹಾವೃದ್ಧಿ ಮಹಾವೀರ್ಯ ಗೋಪತಿ ಗೋಪತ ಮಹಾಶಕ್ತಿ ಜ್ಞಾನಮಯ ಮಹಾದೂತಿ ಪುರಾತನ ಅನಿರ್ದೇಶವು ಶರೀರಭೂತ ಭತ ಶ್ರೀಮನ್ ಮಕ್ತ ಭೋಕ್ತ ಕಪೀಂದ್ರ ಮಹಾಕ್ ಭೂರಿ ದಕ್ಷಿಣ ಮಹೇಶ್ವಾಸು ಸೋಮ ಪಹೀಭರ್ತ ಅಮೃತ ಶ್ರೀನಿವಾಸ ಸೋಮ ಸಂದಂಗ ಸತ್ಕರೋಜಿತ ಅನಿರುದ್ಧ ಪುರುಷೋತ್ತಮ ಸುರಾನಂದ ವಿನಯ ಗೋವಿಂದ ಜಯ ગોપિતાપતિ સત્યસંગ મરીચી દાર્શ દમન સાત્વપતિ હંસ જીવ સમર્પણ વિનય ભુજોંગતમ મુકુંદ હિરણ્યનાભ અમિત વિક્રમ સુતપ અમુ નિધિ પત્યનાભ પરાજાપતિ અમૃત્યુ અનતામા મહાદશિ અનંતક અજ મર્ય સિંહ સંદાતા સ્વાભાવ્ય સંધિમાન ચિતમિત્ર સ્થિર પ્રમોદન આનંદનંદન ધુર્મશન શાશ્વતાનંદ વિશુતાત્મા સત્ય ધર્મ સુરારિયા ત્રિવિક્રમ ગુરુમહર્ષિ કપિલા ಆಚಾರ್ಯ ಗುರು ತಮ್ಮ ಕೃತಜ್ಞ ધામ સત્ય મેદિનીપતિ ત્રિપસત્ય પરાક્રમ દ્રિદશાધ્યક્ષ નિમિષ મહાશંઘ અનિમિષ કૃતા સગ્રવિમહરા વાચસ્પતિ ઉદારતી ગોવગ્રણીસુરશેન ગ્રામણી કનકાંગીધી શ્રીમાન ગુહ ન્યાય ગંભીરનેતાગન સમીરણ ગુપ્ત સહસ્રમુર્ધ ચક્રગઢાધર વિશ્વાત્મા વેદ સહસ્રાક્ષ સ્વાંગ સહસ્રપાત અજીત આવર્તન કૃષ્ણ નિવૃત્તામા દૃઢ સવૃત સંઘર્ષનચ્યુત સંપ્રપર્ધન વરૂણ અહંસ વર્તક વારુણ વહી વૃક્ષ અનિલ પુષ્કરાક્ષ ધરણી મહામાના સુપ્રસાદ ભગવાન પ્રસન્નાત્મા ભગ વિશ્વદ્રુક આનંદી વિશ્વભુજ વનમાલિ વિભુ હલા યુદ્ધ સત્કર્તા આદિત્ય સત્કૃત જ્યોતિરાધ્ય સાધુ સહિષ્ણ જુહન ગતિસ્તંગ નારાયણ સ્તુદા નર ખંડ પરશુ અસંખ્ય દારૂણ અપ્રમિયાત્મા ત્રવિપ્રદ વિશિષ્ટ દ્વીપસ્પૃ સૃષ્ટૃત સ્વૃગ વ્યાસ શુચિ વાચસ્પતિો નિજ સિદ્ધાર્થ ત્રિસામા સિંધ સંકલ્પ સાંગમ સિદ્ધ સામ સિદ્ધિસાધન નિર્માણ વૃક્ષા ભેશજ વિષક સં્યાસકૃત શમ વૃષ પર્વા વિષ્ણુ વૃષંધર શાંત નિષ્ઠા વધન વર્ધમાન શાંતિ પરાયણ વિક્ત શ્રુતિસાગર શુભાંગ શાતિંદ શુભજ દુર્ધર સત્રમી કુમુદ કુવલ શ્રે મહેન્દ્ર વસુધ ગોહિત વસુ ગોપતિ નૈકરૂપ ગોપતા બ્રહદૂપી વિષભાક્ષ શુપીવિષ્ટ વૃષ પ્રકાશન અનિરવર્તી યોજસ્થર જ્યોતિધ્યુર નિવૃત્તામા પ્રકાશાત્મા નિસિનિધિ ઔષધમ શ્રી વિભાન જગજતે શ્રી જગતસ્થેતી સત્ય ધર્મ પરાક્રમ ભૂત ભૂતભવ્ય ભવન્નાથ શ્રીકર શ્રેય શ્રીમાન લોકત્રાક્ષ પાવન કામા સ્વંગ શતાનંદ નંદી જ્યોતિર્ગણેશ વિજિતાત્મા કામપ્રદ કામકાંતિ પ્રભુ અવધિયાત્મા સત્કીર્તિછિન્ન છિન્ સંશય યુગાતિત યુગાવર્તન એક મહાશન અદૃ અનીશ સર્વૂક્ષર સ્ત્રી ભૂષણોક અવિષ્ટ ઇષ્ટ અનીત જીતિશ્રેમાન અર્ચિત નહુષ વૃષ કુંભ વિષિદાત્મા ક્રોધ ક્રોધકૃતા વિશોધન અનિરૃતિ અપ્રિમરત પ્રદુમ્યન અચિત મધર પ્રાણ કાળને વીર પ્રાણદ વાસનુજ શૌરી શૂરજનેશ્વર ત્રિલોકાત્મા શૃંગી જયંત ત્રિલોકશ કેશવ કેશિયા સુવર્ણ બિંદી સર્વિજયી અશોક હરી કામદેવ સર્વેશ્વર મહાંધ કામ પાલ મહાગ કામી મહાભૂત મહાનિધિ કૃતાંગમ અનિધેશ વપુ કુમોદ કુંદર વિષ્ણુ વીર અનંત કુંદ પ્રજન્ય પાવન ધનંજય બ્રાહ્મણ અનલ મૃતાક્ષ બ્રહકૃત બ્રહ્માબ્રહ બ્રહરવિધ બ્રહવિધિ બ્રાહ્મણ બ્રાહ્મી ભ્રગ શત્રુજિત સિદ્ધ સુરત સુલભ શત્રુતાપર બ્રાહ્મણ પ્રિય મહાભારત महाक्रम महाकर्मा महातेजा महोरग महाक्रता महायजमा महायज्ञ महाहित स्तव अमृतवा सप्तेजा सप्तजिय अनुराग निषूदन अनग अचितीय भयकृद भयनाशन अनुस्तुती स्तोत्रा रणप्रिय पूर्णपुरियता पुण्यस्थूल गुणभृत पुण्यकर्ती अनामय निर्गुण महान मनुजव तीर्थकर धृक स्वदृत वसुरेता वसुप्रद स्वास्त प्रांगोश वसुप्रद वसुदेव वंशवर्धन भारतभूत वसु वसुसुमन कथित योगी हवि योगी शस्तगती સર્વમદ સત્કર્તિ આશ્રમ સત્તાશ્રમણ સદગતિ શ્યામ સત્યારય સુપર્ણ શુરસે નદુસ્રેન નિવાસ સુયા ધનુર્વેદ ધનુર્ધન દમિયતા વાસુદેવ સર્વુન લીલૈયા દમ પરાજિત અનલ દર્તર્પત તૃપ્તધર પરાજિત વિશ્વમૂર્તિ મહામૂર્તિ દીપમૂર્તિમૂર્તિમાન અભિપ્રિય સત્ય ધર્મ પરાયણ સત સાત્વિક સત્યવાન પ્રિય હર્ય પ્રિય કૃત પ્રીતિવર્ત વ્યાસગતિ શતાનન શતમૂર્તિ અવ્યક્તા અનેકમૂર્તિક સ્વિ પદમ નૂતમ સૂર્ય વિરોચન રવિ હુતભુક સૂર્ય સવિતા રવિલોચન અનંત લોકનાથ માધવ ભક્ત વસલ ભોક્તા સુવર્ણવર્ણ સુખદ હેમંગનૈકજ વરાહ અગ્રજ ચંદના નંદી અનિવૃ્ય સદામર્ષિ વિષમ શૂન્ય ઘૃતાશ્રી અચલ ચલ અમાની સનાતન સનાત કપિલ કપિમાનદ અવ્યમાન્ય સ્થવિંદિ લોકસ્વામી સ્વૃતિ ત્રિલોકધુત સ્વસ્તિ સ્વસ્તિભુક સ્વસ્તિદક્ષિણ અરોધ સત્યમેધન્યધજ સુમેધાધરાધર તેજાવૃક્ષ ધુતિધર જન્મ મૃત્યુરા ભુઅસ્વતરી સર્વશ્ર ભૂતાવર પ્રગહતારર સવિતા નિગ્રહ પ્રમય વ્યગ્રયજ્ઞકશુગ યપાતિ ગદાઘ્રજ ચતુર્મૂર્તિ યજવા યજ્ઞ ચુર્વાહ ય યજવાહન ચુર્ય યુત ચતુર્ગતિ યૃત ચુ ುರತ್ಮ ಯಜ್ಞುಕಯ್ಞ ಸಾಧನ ಯಜ್ಞ ಸಮರ್ವತ ಏಕ ಪಾತ ಅನುರತ್ ಯಗುಹಂ ಅನಂಜ ದುರ್ಜಯ ಅನಾಥ ದುರಿತ ವಿಕ್ರಮ ಆತ್ಮಯೋನಿ ದೂರ್ಲ ದೂರ್ಗಮ ಸ್ವಯಂ ಜಾತ ವೈಶಾಖ ದೂರ್ಗಣ ಸಾಮಗಾ ದೂರ ದೇವಕೀನಂದೀಯ ಸೃಷ್ಟಾಶಿಜ ಪಾಪನಾಶನ ಶಂಕಭೂತು ವರ್ಧನ ಸುತಂತು ಲೋಕಸಾರಂಗ ಶುಭ ಇಂದ್ರಕರ್ಮ ಮಹಾಕರ್ಮ ಕೃತಕರ್ಮ ಕೃತ ಶಂಧರ್ವ ಗದಾಧರ ರತ್ಂಗಪಣಿ ಅಶೋಭ್ಯ ಸುಂದರ ಉದ್ಭವ ಸುಂದರ ರತ್ನನಾಭ ಸರ್ವ್ರಹಣ ಯುಧ ಚತುರಕ್ಷ ಗಭೀರ ત્મા વિદિશ વ્યાધિશ અર્ વિક્રમી દિશ અનાદી ભૂવ ભૂવ શબ્દ સહ શપ્તાજીત શાસન શિશિર શર્વકર અક્રુર સુવિર અધાતાધાર નિલય પેશલ દક્ષ દક્ષિણ શિનાવર વિદ્યુતમ જનનિજન્મ જન્મા તત્વ ઉત્તરાન પુણ્યશ્રવણ કીર્તન દુષ્કૃતિયા પુણ્ય દુસ્વપશન પ્રણવ પ્રજાગર પ્રમાણમ પ્રાણજીવન પ્રાણ પ્રાણનિય પ્રાણભૂત ભીમ પર્યવસ્થિત અનંતરૂપ અનંત શ્રી ચીતું મને રુદ્રાંગદિત વિશ્વ ભયાપ્ય નામ સંપૂર્ણ